Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. Ration card બાબતે આપણે વિડીયો 2થી 3 જોવાના છે. તો પહેલો તો આ વિડીયોનું નામ છે અલગ Ration card આપણે કરાવવું છે. તો અલગ Ration card કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એના વિશે વાત કરવાની ખાસ તો આ વિડીયોની અંદર. બીજું, તમે મામલતદાર કચેરી એટલે કે તાલુકા સેવા સદને જઈ શકો છો, આના માટે અરજી કરી શકો છો. એક ફોર્મ ફરજિયાત, એની અંદર ફોટા, આધાર કાર્ડ જોવાનું છે. જૂનું Ration card છે તો જૂનું Ration card દર્શાવવાનું છે, દેવાનું છે અને ઓરિજિનલ જ તે. પછી આધાર કાર્ડ, આવકનો દાખલો, આવકનો દાખલામાં કઈ કઈ બાબતો જોશે એ ગયા વિડીયોમાં જોયું, ન હોય તો તે રીતના આપણે કઢાઈ નાખવાનો. બેંકની પાસબુક, પછી પિતાનું સંમતિનું સોગંદનામું, પિતાની સંમતિ હોવી પડે ને, અલગ નવું આપણે અલગ Ration card કરાવવું છે તો એમનું સંમતિપત્ર જોઈશે. લાઇટ બિલ, જે રહેઠાણનો પુરાવો છે, તો આ બધાય પુરાવાની અમુક ઓરિજિનલ અને અમુક ઝેરોક્સ એ આપણે રજૂ કરવાની છે અને દેવાની છે. કઈ જગ્યાએ? આપણે તાલુકા સેવા સદને, તો ત્યાં એ આપણું ચેક કરશે. પછી જો બધું ડોક્યુમેન્ટ્સ આપણા ક્લિયર હશે તો આપણું અલગ Ration card નીકળશે અને 5-7 દિવસમાં આ સુધારો થઈને પણ આવશે. તો ખાસ આપણે ભીડથી બચવાનું છે, ધક્કાથી બચવાનું છે, એના માટે તો આ ઇન્ફોર્મેશન બેચ છે. નકર આ ચેનલનો તમે જુઓ, મોટિવેશન, ભણતર આ બાબતે છે. પણ આ માહિતી મૂકવાનું કારણ આ એક છે કે તમને આ પ્રૂફ આમાંથી જો આટલા લઈ જાઓ તો તમને રેર કેસમાં તમારો ધક્કો થાય ઘરે જ. આ તો બધા પ્રૂફ લઈને જાઓ તો તમારું ઓકે ઘડીકમાં કામ થઈ જ જવાનું છે. મળીએ આવા અવનવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.